હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? તો આજે ભીંડાની વારી છે, ભીંડા તોડવા છે અમે. કેમ કે વાદળું બહુ આવી ગયું છે એટલે ભીંડાના ફર્સ્ટ તોડમાં બહુ મોટા મોટા ભીંડા થઈ ગયા છે. જોઈ શકો છો, ભીંડા બહુ મોટા થઈ ગયા છે બધા. એટલે આજે પ્રથમ તોડ નહીં, આ તો બીજી તોડ છે. કેમ કે વાદળું આવ્યું છે, આ વાદળાને લીધે બહુ મોટા થઈ જાય છે ભીંડા. કેમ કે ડેલી એક દિવસ રહીને ભીંડા તોડવાના છે, નહીં તો પછી નહીં તોડે તો બહુ મોટા થઈ જાય ભીંડા. તો હાથમાં મોજા પહેરી લીધેલા છે, જોઈ શકો છો મિત્રો. વગર મોજાએ ભીંડા તોડવાથી હાથમાં લોહી નીકળે છે, કેમ કે એના કાંટા જેવા નાના નાના હોય છે, રેસા જેવા કાંટા. એના લીધે હંમેશા હાથમાં મોજા પહેરવાના, નહીં તો હાથમાં કાણા પડી જાય છે. તો ભીંડા મોડે તો મોડી લેવાના, નહીં તો પછી બ્લેડથી કાપી લેવાના. તો મિત્રો જોઈ શકો છો, ભીંડા તોડીએ છે પણ ઉપરથી તડકો બરાબર પડતો છે. ભીંડા તોડવાનું ચાલુ છે, ફર્સ્ટ તોડ જોઈ શકો છો ભીંડા. તો એક ખેતર ખોડાઈ ગયું છે, હજુ તો બે ખેતર બાકી છે. તો એક ખેતર પૂરું કર્યું છે ને હમણાં બીજું ખેતર છે, જોઈ શકો છો. આ એક છે બીજું, હમણાં આમાં ચાલુ કરીશું તોડવાનું. ભીંડા તોડતા તોડતા વરસાદ ચાલુ થઈ ગયો છે.